D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં સેવસળની લારી ચલાવતા ઈસમને કેટલાક ઈસમો કારમાં ઉઠાવી જઈ ગોંધી રાખી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ બાબતની ફરિયાદ દાખલ થતાં મકરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બસ ડેપોની પાછળ મૂળ અમદાવાદનો ત્રેવીસ વર્ષનો સ્મિત રાણા શ્રી રામચુડા સેવ ઉસળ નામે ધંધો કરે છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે મકરપુરા વલ્લભ કોલોનીમાં રહેતા તારીફ તથા તેની પત્ની કરિશ્મા પાસે અવારનવાર હું મારા ધંધા માટે પૈસા લેતો હતો. તારીફની કાર મેં ભાડે લીધી હતી. તે પેટે પૈસા ચૂકવી દેવા છતાંય તે મારી પાસે વધુ એક લાખની માંગણી કરી ધમકી આપતો હતો. ગત તેરમીએ હું મારી દુકાને હતો ત્યારે તારીફ તથા તેના બે ભાઈઓ પરવેશ અને આરિફ મારી દુકાને આવ્યા હતા. આરિફે મને ગાલ ઉપર લાફો મારી કહ્યું હતું કે તું હજી અમારા બાકીના વ્યાજના રૂપિયા કેમ આપતો નથી? તેણે મારી ફેંટ પકડીને કારમાં બેસાડી દીધો હતો. તેઓ મને મકરપુરા વલ્લભ કોલોનીમાં તેમના ઘરે લઈ ગયા હતા, જ્યાં કરિશ્મા તથા અન્ય પરિવારજનો હતા. થોડીવાર પછી કરિશ્માનો ભાઈ સલમાન ઘાંચી આવ્યો હતો. સલમાને દંડાથી, તારીફે રબરની પાઇપથી અને કરિશ્માએ પટ્ટા વડે ખૂબ માર માર્યો હતો. કરિશ્માએ ધમકી આપતા કહ્યું હતું કે તું મારા રૂપિયા મંગાવી લે, નહીંતર અમે બધા ભેગા થઈને તને મારી નાખીશું. ત્યારબાદ રાત્રે સાડા દસ વાગ્યે મનીષ દલવીનો મિત્ર વિરલ પરમાર તથા મોહસિન આવ્યા હતા. મનીષે પટ્ટા વડે મને માર માર્યો હતો. ત્યારબાદ કારમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ તેમ કહીને મકરપુરા ડેપો પાસે મને લઈ આવ્યા હતા. ત્યારબાદ પરત ઘરે લઈ આવ્યા હતા. ત્યારે મારી ગર્લફ્રેન્ડને મેસેજ કરીને મને છોડાવવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ મને પોલીસ કંટ્રોલ રૂમમાંથી કોલ આવ્યો હતો અને પૂછ્યું હતું કે તમે ક્યાં છો? ફોન સ્પીકર મોડ પર હોવાથી આરોપીઓના કહેવાથી હું અમદાવાદ છું તેમ જણાવ્યું હતું. પંદર મિનિટ પછી પોલીસ ત્યાં આવી ગઈ હતી. મકરપુરા પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નીચે લેતો.
કંડક્ટર.
ચલો સાહેબ, બહુ થઈ.